તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ નવા સોંગની અપડેટ લઈને. તો મિત્રો, સોંગના સિંગર છે નરેશભાઈ ઠાકોર અને મિત્રો, આ સોંગ રિલીઝ પણ થઈ ગયું છે. તો મિત્રો, તમે હજુ સુધી જોયું નહીં હોય તો જોઈ લેજો. હું તમને બધું જ જણાવવાનું છું કઈ ચેનલમાં આવી ગયું છે. તો મિત્રો, તમે વિડીયો પૂરેપૂરો જોજો, જેથી કરીને મિત્રો તમને ખબર પડે કે કઈ ચેનલમાં રિલીઝ થયું છે. તો મિત્રો, વિડીયો સોંગની પૂરેપૂરી જાણકારી આપું એ પહેલાં મિત્રો, ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે મિત્રો આવનારા નવા નવા સોંગ અને આવનારા નવા નવા ફિલ્મોની જાણકારી તમને મળશે સૌથી પહેલાં. તો મિત્રો, સોંગનું નામ છે બહુ ગમે છે તું. આમાં સિંગર છે નરેશભાઈ ઠાકોર એક જ. અને મિત્રો, આ સોંગ લખનાર છે દેવરાજભાઈ અને ભરતભાઈ. અને મિત્રો, આ સોંગની અંદર મ્યુઝિક આપ્યું છે ઉત્પલભાઈ બારોટ અને વિશાલભાઈ મોદીએ. અને મિત્રો, આ સોંગના ડાયરેક્ટર છે પરનાવભાઈ જેઠવા. અને મિત્રો, આ સોંગની અંદર એક્ટિંગ કરી છે આરતીબેન ભાવેસરા અને નરેશભાઈ ઠાકોરે. તો મિત્રો, તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા ક્યારે આવશે ને ક્યારે રિલીઝ થશે ને કઈ ચેનલમાં રિલીઝ થશે મિત્રો. તો મિત્રો, ફાઇનલી આ સોંગ આજે રિલીઝ થઈ ગયું છે મિત્રો, સ્ટુડિયો સરસ્વતી જુનાગઢ યુટ્યુબ ચેનલ ઉપર. તો જરૂરથી જોજો મિત્રો, અને સોંગ કેવું લાગ્યું મિત્રો કોમેન્ટ જરૂરથી કરજો. તો મિત્રો, ફરી મળશું નેક્સ્ટ વિડીયો નવા સોંગની અપડેટ લઈને. જય માતાજી બધા મિત્રોને.